હતા. પુનઃ સંસ્કાર. અને જો તમે ગંગા જમુના કિનારે રહો તો વળી વાત જ જુદી છે. એકવાર મારે એક મહંતના ત્યાં જવાનું થયું. મહંત બિચારા બહુ સારા માણસ હતા, બહુ સારા સંન્યાસી હતા. કાશીમાં આવ્યા. એમનો પ્રોબ્લેમ હતો કે એમના ગુરુજી છેલ્લી પથારીએ છે, છેલ્લા, અને એમની ઈચ્છા છે ભાગવત સાંભળવાની. તો કાશીમાંથી કોઈ વિદ્વાન સંન્યાસીને લઈ જવા છે. તો બધાએ વળી મારું નામ કહી દીધું, આને લઈ જાઓ, આને લઈ જાઓ, આને લઈ જાઓ. અને મને પણ એમ કે ચાલો બધું જોવા મળશે, જાણવા મળશે. અમારે જ્યારે જવાનું થયું તો રસ્તામાં ખબર પડી કે મહંત દેવ થઈ ગયા. જતાં પહેલાં જ એ દેવ થઈ ગયા. મેં કહ્યું હવે ચાલો. પેલા કે હવે આવ્યા છો તો થોડા દિવસ રહો. સારું કીધું, પ્રવચન કરજો. બરાબર. હવે આ બાજુ મઠ છે મોટો, સામે મોટું તળાવ છે. અને હું મારા રૂમમાં રાત્રે બેઠો છું, સૂતો છું, તો બહુ કોલાહલ થાય, બહુ કોલાહલ થાય, બહુ કોલાહલ થાય. મેં સવારે પેલા મહંતજીને પૂછ્યું, મેં કહ્યું આ રાત્રે બહુ ગડબડ બહુ થતી હતી, કોલાહલ બહુ થતો હતો, શું હતું? કે આ તળાવ આપણા મઠનું છે અને એ તળાવને હવે ઊંડું કરવું છે, એટલે બધામાં બધું પાણી બધું કાઢી નાખવાનું છે. તે એમાંથી જે બધા માછલા નીકળ્યા ને એ માછલા અમે વેચ્યા હતા. એમ કે અમારા ભક્તો જ લઈ જાય, કોઈ kilo 2 kilo, kilo 2 kilo, kilo 2 kilo. એનો હિસાબ ચાલતો હતો. કોઈ 2 કિલો લઈ ગયો અને કોઈ કિલો જ લઈ ગયું હતું, એ બધો હિસાબ ચાલતો હતો. મેં કોઈ હિસાબ પતી ગયો? મને કે અભી થોડા બાકી હે લેકિન હો જાયગા. હવે આ લોકો કહે છે કે સુરાષ્ટ્રે ચ દેશે ગત્વા પુનઃ સંસ્કાર મરહતી. એ એમ કહે છે કે પેલા બધા ભ્રષ્ટ દેશો છે અને આ બધા દેશો પવિત્ર દેશો છે. જોકે અત્યારે બિહારની પવિત્રતા ઘણી વધી ગઈ છે. અત્યારે તો બિહાર ઘણી ઊંચી કક્ષાએ પહોંચી ગયું છે. તમે ક્યાં ભૂલ કરી? તમે કહી દીધું ખબરદાર, કોઈ દરિયાની યાત્રા નહીં કરવાની. તો દરિયાની યાત્રા નહીં કેમ કરવાની? બે કારણો યાદ રાખજો. તમને નડનારા બે કારણો છે. કારણ કે સમુદ્ર યાત્રાથી તમે ભ્રષ્ટ થઈ જશો, અભડાઈ જશો, વટલાઈ જશો, બહાર જવા જેવું જ નથી. એક કારણ. બીજું કારણ, ઓહો હો હો હો, કેટલી હિંસા થાય છે, કેટલી હિંસા થાય છે, કેટલી બધી હિંસા થાય છે, કેટલું પાપ લાગે છે. આ નર્મદાનું જ્યારે આંદોલન ચાલે તો મેં થોડુંક ભાગ લીધેલો.
એક માણસે મને બહુ લાંબો કાગળ લખ્યો અને મેં કહ્યું કે તમે સંન્યાસી થઈને આ ધંધામાં પડ્યા છો, જો આ સરદાર સરોવર ડેમ બની જશે તો એમાં દર વર્ષે આટલા લાખ કિલો માછલા મરશે. કારણ કે મણ લખે તો આંકડો નાનો થઈ જાય, એટલે મોટી સંખ્યા બતાવવા માટે આટલા લાખ માછલા એમાં મરશે, તો તમે આ કામ બંધ કરો, તમારું આ કામ નહીં બંધ કરો. ઘણા લોકોએ આવો પ્રચાર કરેલો અને એવો પ્રચાર કરેલો કે આ નર્મદાના બોન્ડમાં કોઈએ પૈસો આપવો નહીં, કારણ કે મત્સ્ય ઉદ્યોગ થવાનો છે અને મત્સ્ય ઉદ્યોગ થશે તો પૈસા આપનારને પણ પાપ લાગશે. ઘણા લોકોએ બોન્ડ નહીં ખરીદેલા. હવે આ માણસ છે એ મત્સ્યવાદી તો છે, માછલા ના મરવા જોઈએ, પણ રાષ્ટ્રવાદી નથી. એનામાં હજુ રાષ્ટ્રવાદ જાગ્યો નથી, માનવતાવાદી નથી. કેટલા માછલા મરશે એની તો એને ચિંતા છે, પણ આ ડેમ નહીં થાય તો કેટલા માણસો મરશે એની ચિંતા નથી. કેટલા માણસોને કાઠિયાવાડ છોડી છોડીને ભાગવું પડશે એની એને ચિંતા નથી. કારણ કે એને જંતુવાદી બનાવવામાં આવ્યો છે, રાષ્ટ્રવાદી બનાવવામાં નથી આવ્યો, માનવતાવાદી નથી બનાવવામાં આવ્યો. ભૂલ અહીં થઈ રહી છે. ધર્મ છે એ રાષ્ટ્રના પ્રશ્નોને પણ ઉકેલે, સમાજના પ્રશ્નોને પણ ઉકેલે, માનવતાના પ્રશ્નોને પણ ઉકેલે. નહીં તો તમે શું થાવ, એક પ્રકારનું સ્થગિતતા આવી જાય. એટલે અહીંથી કોઈ બહાર નીકળ્યું નહીં, બહાર કોઈ ગયું નહીં, અને ન ગયા એનું એક પરિણામ એ આવ્યું કે તમારી શક્તિ વિકસિત નહીં. તમે મોટા કામ લો તો તમારી શક્તિ વિકસે. તમે કદી કોઈ મોટું કામ લેતા જ નથી, તમારી શક્તિનો વિકાસ નહીં થાય. બેઠા બેઠા શક્તિનો વિકાસ ના થાય. તમે બેસી રહો ને બેઠા બેઠા તમારી શક્તિ, ખોટી વાત છે. તમે ચેલેન્જને સ્વીકાર કરો. તમે કેટલી મોટી ચેલેન્જો સ્વીકાર કરો છો, અને જેમ જેમ તમે મોટી ચેલેન્જો સ્વીકાર કરતા થાઓ એમ એમ તમારી શક્તિ વધતી જાય. પણ જે માણસ ચેલેન્જથી જ ભાગે છે, ચેલેન્જથી જ દૂર રહે છે, કદી કોઈ ચેલેન્જ સ્વીકાર જ ના કરવી, એની શક્તિનો વિકાસ કદી ના થઈ શકે. હવે આવી પ્રજા ગુલામ ના થાય તો બીજું થાય શું પછી? તો તમે વાસ્કો ડી ગામા અને કોલંબસના નામ તો તમે જાણો જ છો, પણ એ બે કરતાં પણ એક ત્રીજો બહુ મોટો નાવિક થયો જે લોકોને ખબર નથી. એનું નામ છે જેમ્સ કુક. જેમ્સ કુક એ આયર્લેન્ડનો, બ્રિટન કે આયર્લેન્ડનો છે.
અને જેમ્સ કુક છે એ નોકરી કરે છે આ નાવોમાં, અહીંથી પણે જાય, પણેથી પણે જાય. એમાં કોઈ છોકરો જેમ જોઈન્ટ થઈ જાય એમ થઈ ગયો, કોઈ ટ્રકમાં જેમ કોઈ ક્લીનર હોય એવી રીતે એ નોકરી કરે છે. પણ એના અંદર મહત્વાકાંક્ષા છે. એ વિશાળ દરિયાને જોવે છે, આમ ઉછળતા મોજાને જોવે છે, એને રહી રહીને એમ થાય છે કે મારે આખી પૃથ્વીનો દરિયો ખૂંદવો છે, આખી દુનિયાના દરિયાને ખૂંદી વળવું છે. આ બીજ છે મહેચ્છા, મહત્વાકાંક્ષા. અને એમ કરતાં કરતાં એની પાસે નાવ આવે છે, થોડાક મિત્રો આવે છે, એ નાવો લઈ અને એ પછી દરિયો ખૂંદવા નીકળી પડે છે. અને એ જમાનામાં જ્યારે તમે સમુદ્રમાં નીકળો તો કેટલો ટાઈમ લાગે. હું એક કાંકડો આપું તો કદાચ તમને નવાઈ લાગશે. વાસ્કો ડી ગામા છે ને, જ્યારે ભારત શોધવા માટે નીકળેલો ને 90,000 લીટર દારૂ એણે નાવમાં ભરેલો. 90,000 લીટર, કારણ કે બધા 13 નાવ હતા, એ તેરે તેર ખલાસીઓને રોજ 1 લીટર આપવાનું, તો જ કામ થાય. બધાને કહે જો ભાઈ ડુંગળી ના ખવાયો, લસણ ના ખવાયો, તો પછી બેઠા બેઠા ઘરમાં રહો અને ગુલામ થાવ. 90,000 લીટર, પછી ખાવા પીવાનું તો કેટલું બધું ભર્યું હશે તમે વિચાર કરી શકો છો. એ ઓછી તૈયારીથી તમે ના નીકળી શકો ને તમને નક્કી નથી કે આટલા દિવસમાં આપણે બધું ખોળી કાઢશું એવું. એનું જે જહાજ છે ને એણે ઓસ્ટ્રેલિયા ખોળી કાઢ્યું. નથી ઓસ્ટ્રેલિયાની કોઈને ખબર જ નથી. આવડો મોટો ટાપુ, ગોંડવાના જે આખી દુનિયાનો એક ગોળો હતો આખો ગોંડવાના, એમાં કોઈ કાળે બહુ મોટો વિસ્ફોટ થયો ને આ બધા ટાપુઓ જુદા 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 થઈ ગયા. એ તો અત્યારે ટાઈમ નથી, નહીં તો હું તમને કહું, એ ઓસ્ટ્રેલિયામાં આજે પણ જે એબોરિજિનલ લોકો રહે છે ને, ભારતીયોને બિલકુલ મળતા છે. તમને એમ લાગે કે આ તો આપણા ભારતમાંથી જ આવેલો માણસ લાગે છે, પણ એની એ દશામાં, એમની દશા એની એ જ દશા. અમારા એક જાડેજા સિડનીમાં મળ્યા, બહુ સારા માણસ, અમને બધાને એકવાર જમાડ્યા બધા. એની પત્ની પછી ગોરી, અને પત્ની ગોરી હોવા છતાં પણ એટલી જ ધર્મ ભાવનાવાળી. મને કે સ્વામીજી, આ બધી અહીંની એબોરિજિનલ જે પ્રજા છે ને, એને આપણી અમુક પ્રજા છે ને ઇક્વલ લાગે તમને. મેં કહું આ તો ગોંડવાનો વિસ્ફોટ થયો ને એમાંથી આ ટુકડા બહાર નીકળ્યા. મને કે બિલકુલ સાચી વાત છે. પછી કોઈ સંપર્ક રહ્યો જ નહીં, દરિયો જ દરિયો ને કોઈ સંપર્ક જ ન રહ્યો. એ જેમ્સ કુક પાછો ઇંગ્લેન્ડ ગયો અને ઇંગ્લેન્ડના લોકોને કહ્યું કે એક બહુ મોટો વિશાળ ખંડ છે, ટાપુની એક મોટો ખંડ છે, ઇંગ્લેન્ડના લોકોએ વિચાર કર્યો કે હવે એનો ઉપયોગ શું કરવો. એ લોકોએ એનો પહેલો ઉપયોગ કર્યો, જે ખૂંખાર કેદીઓ હતા જન્મ ટીપવાળા, એવા 720 કેદીઓને જઈને ઉતારી આવો ત્યાં. આપણે જેમ અહીં આંદામાન નિકોબારમાં લોકો કાલા પાણી કહેતા ને, એમ ત્યાંના 720 જે ખૂંખાર કેદીઓ હતા એને જે નાવડાએ ઉતારી દીધા. બસ એ કેદીઓએ ઓસ્ટ્રેલિયાને બનાવ્યું. 720 કેદીઓના પુરુષાર્થમાંથી આખું ઓસ્ટ્રેલિયા આજે તમે જુઓ તો તમે કલ્પના ના કરી શકો, એટલું અદ્ભુત દેશ બનાવી દીધો એટલો. અને એની બાજુમાં જુઓ તો ન્યૂઝીલેન્ડ, અને ન્યૂઝીલેન્ડમાં તો ઓહો હો હો, ગાયો ગાયો ગાયો. ઓસ્ટ્રેલિયામાં પણ ગાયો, ન્યૂઝીલેન્ડમાં તો હરણાના ફાર્મ હોય. જેમ ગાયોના ફાર્મ હોય એમ ત્યાં હરણાના પણ ફાર્મ હોય. 100, 200, 500 હરણા મોટા મોટા પેલા ચિત્તલ હોય. શાહમૃગના ફાર્મ હોય, શાહમૃગ છે ને એના ફાર્મ હોય, બધી કેટલી જાતના. અને એનું એક ઘેટું આપણા 3 ઘેટા બરાબર, કારણ કે વિજ્ઞાન જોડી દીધું. અમે ઘેટાનો પ્રયોગ જોવા ગયેલા, આવડું આવડું ઊન એક ઘેટા ઉપર હોય ને, 5-5, 6-6 ઇંચ લાંબુ ઊન હોય, અને 1 કે 1.5 મિનિટમાં બધું કાપી નાખે. એનો શો હતો, આમ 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 કરીને 1.5 મિનિટ. હવે આ માણસ છે એનું સ્ટાન્ડર્ડ ઊંચું આવશે, અભ્યુદય થશે. અને આ 100 ઘેટા લઈને ડચકારા આખો દિવસ કર કર કરે છે, આટલું આટલું ઊન છે ને તે બરછટ છે, જાડું છે, એનું અભ્યુદય નહીં થઈ શકે. કારણ કે પેલાએ વિજ્ઞાન જોડ્યું છે ને આને વિજ્ઞાન જોડ્યું નથી. ફર્યા કરે, ડચકારા બધા કર્યા જ કરે. અમારે હમણાં ચડોતર તરફ બહુ વરસાદ થયો, કોઈ વાર નહોતો થયો એટલો વરસાદ થયો. અને મારે આશ્રમની બાજુમાં જ ખેતર છે, ત્યાં સૌરાષ્ટ્રના માલધારીઓ પડેલા, તો જળબંબાકાર થઈ ગયું. તો હું જઈને મેં કહ્યું તમે બધા આશ્રમમાં આવી જાઓ. તો કે ના બાપુ, અમારે પેલું પ્લાસ્ટિકનું આમ નાખેલું અને એ રીતે બધા રહે. પણ બીજા દિવસે વધારે વરસાદ પડ્યો, આખી રાત. તે સવારમાં ડોશી છે એ આમ પ્લાસ્ટિક ઢાંકીને તગારું લઈને આવી, એની છોકરીને લઈને. મને કે બાપુ અમને રસોઈ કરવાની જગ્યા આપો, કારણ કે ત્યાં રસોઈ કરવાની લાકડા આપો. હવે મારા આશ્રમમાં બધે પથરા અને ટાઇલ્સને એવું બેસાડેલું. મેં કહ્યું ભાઈ તમે રસોઈ ના બનાવીશ, અહીં જે બને એમાં તમે બધા જમી લેજો. તો કે ના બાપુ હો, અમે જમીએ નહીં એમ કે. પછી વળી ખોરતા ખોરતા એક જગ્યા મળી ગઈ, એટલે કીધું અહીં રસોઈ બનાવો.
એણે રસોઈ બનાવી. બીજા દિવસે વળી પાછો વધારે વરસાદ પડ્યો. પછી મેં કહ્યું હવે તો તમે વિચાર કરો, આવતા રહો બધા. અને પછી બધાને આશ્રમમાં લઈ લીધા. 7, 8, 10 દિવસ રહ્યા બધા, સારી રીતે બધા રહ્યા. જતી વખતે કંઈ રડે, કંઈ રડે રડે રડે. પણ એની પાસેથી મને એક ચીજ જોવાની મળી, અમે ધર્માદો ના ખાઈએ એમ કે, અમે ધર્માદો ના ખાઈએ. એટલે મેં કહું અમે તો બધા ધર્માદો ખાવા જ જન્મ્યા છીએ, આખી જિંદગી અમારે તો ધર્માદો જ ખાખા કરવાનો છે. અરે આ અભણ માણસ છે, એમાં ડોશી બહુ જબરી. એ કંઈક હું એને આશ્રમમાંથી આપું તો આમ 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 હાથ નાખીને પૈસા કાઢે. હું કહું માડી રહેવા દે, રહેવા દે, તારા પૈસા નથી લેવા. આપણને એમ થાય કે આ માણસ ભલે અભણ છે પણ મોરલ બહુ ઊંચું છે, બહુ ઊંચું મોરલ છે. અને રહી રહીને પ્રશ્ન એવો થાય તો હવે આ લોકોને આ રીતે જ આખી જિંદગી જીવવાની છે? એમનો કોઈ નેતા નથી, એમનો કોઈ માણસ નથી કે પેલા ન્યૂઝીલેન્ડ જેવી દશા એમની કરી આપે. ન્યૂઝીલેન્ડમાં એક માણસ 20,000 ઘેટાં ચરાવે, એક જ માણસ 20,000 ઘેટાં, 3-4 કૂતરા હોય ને ઘોડા ઉપર બેઠો હોય ને 20,000 ઘેટાં ચરતા હોય. હવે એની કોસ્ટ પ્રાઇસ કેટલી નીચે આવશે? અહીં તો પ્રત્યેક 25 ઘેટા પાછળ એક માણસ છે, 25 ઘેટા પાછળ એક માણસ છે. આની કોસ્ટ પ્રાઇસ કેટલી ઊંચી આવશે? એટલે તમારે જો અભ્યુદય કરવો હોય તો સૌથી પહેલી શરત છે કે તમે માઇગ્રેશન કેટલું કરી શકો છો, સ્થળાંતર કેટલું કરી શકો છો. જો ગામમાં ને ગામમાં બેસી રહ્યા તો અભ્યુદય ના થઈ શકે. સૌરાષ્ટ્રની પ્રજા બહાર નીકળી, સુરત આવી, નવસારી આવી, મુંબઈ આવી, પરદેશમાં પણ ગઈ, અભ્યુદય થઈ ગયો, સ્ટાન્ડર્ડ ઊંચું આવી ગયું. આજે પણ કેટલાક લોકો એવું કહે છે કે માણસે પોતાના બાપ દાદાનો જ ધંધો કરવો, વંશ પરંપરાનો બાપ દાદાનો ધંધો છોડવો નહીં. હું આમાં સંમત નથી. તમારે જો અભ્યુદય કરવો હોય